તો મિત્રો, આજે હું અમારા ગામના તળાવે પહોંચી ગયો છું. અમારા ગામમાં તળાવમાં કેટલું પાણી આવ્યું છે, શું છે જોવા માટે. હાલો, થોડાક પાણી અંદર જઈને અને તમને બતાવું કે પાણી કેટલું આવ્યું છે તળાવમાં. જોઈ લ્યો, આ છે અમારા ગામનું તળાવ. પાણી તો તળાવમાં ઘણું આવી ગયું છે. ચાલો હવે ઘર બાજુ આપણે જઈ. આ છે અમારો વાડો. તળાવની નજીક જ અમારો વાડો છે. અમારું ઘર પણ અહીંયા જ છે. ચાલો હવે આપણે નાહી ધોઈને પહોંચી ગયા છીએ ઓગને. અને તલાવ પણ ઓગની ગયું છે, જુઓ તમે મિત્રો. ગામના છોકરા બધા જો ઓગન જોવા માટે આવ્યા છે. આ બધા જો પાણીમાં મસ્તી કરે છે. અમારા ગામનો છોકરો એક જો બાઇક લઈને આવે છે. બધા છોકરા જો તેને પાણી ઉડાડે, મસ્તી કરે. જો બાઇક ધોવે છે. બધા છોકરા મસ્તી કરે.